નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. આજે જોવાનું છે આપણે ધોરણ સાતમાં વિષય ગણિત. ક્યાં લખ્યું છે? આયા લખ્યું છે વિષય ગણિત. એમાં પણ જોવાનું ચેપ્ટર નંબર આઠ અને એનું નામ શું? સમય સંખ્યાઓ. એમાં પણ જોઈશું આજે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, દાખલા નંબર છ અને સાત. દાખલા નંબર છ અને સાત એટલે શું? તો દાખલા નંબર છ એટલે સમાન સમય સંખ્યા, દાખલા નંબર સાત એટલે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. આજે આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું છે ને એ સમજવાનું છે. ક્યારે સમજાવીશ ખબર છે? દાખલા નંબર સાત શરૂ થાય ત્યારે. બાકી સમાન સમય સંખ્યા આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ની શરૂઆતમાં શીખી ગયા તો કોને સમાન સમય સંખ્યા કહેવાય, બરાબર છે? તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર છ અને સાતમાં દાખલા નંબર છ. પણ એ પહેલા વાત આપણે યાદ હોય ને કે વિડીયોને લાઈક કરવાની હોય, કમેન્ટ કરવાની છે, વિડીયો શેર પણ કરવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન પણ દબાવી દેવાનું. ચાલો તો જોઈએ આપણે દાખલા નંબર છ, સમાન સમય સંખ્યાનું નિરૂપણ વાળો દાખલો છે. શું કહે છે છઠ્ઠો દાખલો? નીચે આપેલી જોડીઓમાંથી કઈ જોડી સમાન સમય સંખ્યાઓનું નિરૂપણ કરે છે? તો જોઈએ અહીંયા પહેલી રકમ આપી માઇનસ સાતના છેદમાં એકવીસ અને ત્રણના છેદમાં નવ. તો પહેલો જ નિયમ, સમાન સમય સંખ્યા માટે કાં તો પહેલા બંને સંખ્યા ધન હોવી જોઈએ, કાં તો બંને સમય સંખ્યા ઋણ હોવી જોઈએ. એક ધન અને એક ઋણની ક્યારેય સમાન સમય સંખ્યા કહેવાય નહીં. તો અહીંયા તો જુઓ બાળક કે અહીં માઇનસ સાતના છેદમાં એકવીસ એ ઋણ સમય સંખ્યા છે. કેવી છે? ઋણ સમય સંખ્યા. અને ત્રણના છેદમાં નવ એ ધન સમય સંખ્યા છે. કેવી છે? ધન સમય સંખ્યા છે. તેથી તેથી શું થાય? તેથી માઇનસ સાતના છેદમાં એકવીસ બરાબર નથી ત્રણના છેદમાં નવ. તેથી શું કહેવાય? તેથી આપેલ સંખ્યાઓ સમાન સમય સંખ્યા નથી. ક્લિયર? સમાન સમય સંખ્યા નથી. નેક્સ્ટ, હવે જુઓ બીજો દાખલો, માઇનસ સોળ ના છેદમાં વીસ અને વીસ ના છેદમાં માઇનસ પચીસ. તો અહીંયા જોઈ શકો સાહેબ, એક જગ્યાએ અંશમાં માઇનસ, એક જગ્યાએ છેદમાં માઇનસ, આવું ચાલે. આને ઋણ જ કહેવાય. મેં ધન સમય સંખ્યા ને ઋણ સમય સંખ્યા શીખવાડી દઉં. ચાલો તમને મેં શીખવાડતો છું ને, ચાલો જોઈએ, બરાબર? તો ધન સમય સંખ્યા કોને કહેવાય? ચાલો ધન સમય સંખ્યાના ઉદાહરણ, ડાયરેક્ટ ઉદાહરણ જ જોઈએ. એમ લખ્યું ને પાંચના છેદમાં સાત અને માઇનસ પાંચના છેદમાં માઇનસ સાત, આ બંનેને ધન સમય સંખ્યા કહેવાય. શું કહેવાય? ધન સમય સંખ્યા. પરંતુ જો ઋણ સમય સંખ્યા કોને કહેવાય? ઋણ સમય સંખ્યા જેના ફક્ત અંશમાં ઋણ હોય અથવા તો જેના ફક્ત છેદમાં ઋણ હોય. જો આ માઇનસ પાંચના છેદના સાતમાં અંશમાં છે, પાંચના છેદમાં માઇનસ સાતમાં છેદમાં છે, આને કેવી સંખ્યા કહેવાય? ઋણ કહેવાય. કેવી કહેવાય? ઋણ. ધન કેવી હોય? કા બંને પ્લસ હોય, કા બંને કેવા હોય? માઇનસ. ક્લિયર? ચલો આ રીતનું હોય. ઓકે, આને કેવી કહેવાય? બંને ઋણ, એટલા માટે સરખામણી કરી શકાશે. તો લખીએ ચાલો, માઇનસ સોળ ના છેદમાં વીસ બરાબર માઇનસ ચાર ગુણ્યા ચાર છેદમાં પાંચ ગુણ્યા ચાર. અંશ છેદના ચાર ચાર ઉડી જાય, બરાબર માઇનસ ચાર ના છેદમાં પાંચ. ઓકે, એના પછીનું નેક્સ્ટ જોઈએ. ચાલો, તો વીસ ના છેદમાં માઇનસ પચીસ બરાબર શું થાય? ચાર પંચા વીસ માઇનસ પાંચ ચો સોરી માઇનસ પચો પચો પચીસ. તો શું થશે હવે? ફરી પાછું શું ઉડશે? પાંચ પાંચ ઉડી જશે. તો સાહેબ વધ્યું ચાર ના છેદમાં માઇનસ પાંચ. તો સાહેબ આ અલગ અલગ આવે છે. ચલો સરખું કરવું હોય ને કે છેદના માઇનસ અંશમાં લઈ જવા છે અથવા તો અંશના માઇનસ છેદમાં લાવવા છે, તો શું કરવાનું ખબર? બંને જગ્યાએ અંશ છેદમાં કેટલા કેટલા વડે? માઇનસ એક માઇનસ એક વડે ગુણી દેવાનું. ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, બરાબર. તો શું થાય? ચાર ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ચાર છેદમાં માઇનસ પાંચ ગુણ્યા માઇનસ એક એટલે સોરી પ્લસ પાંચ થઈ જાય, બરાબર છે? માઇનસ માઇનસ પ્લસ હોવાથી ક્લિયર. તો શું થઈ ગયું તમારું? માઇનસ ચાર ના છેદમાં પાંચ. આ બંને સરખું આવ્યું. હા, અને પરથી શું લખાય? માઇનસ સોળ ના છેદમાં વીસ બરાબર વીસ ના છેદમાં માઇનસ પચીસ. તો અંતિમ છેલ્લી લાઈન શું લખવાની છે? છેલ્લી લાઈન લખવાની ભાઈ, છેલ્લી લાઈન, લાસ્ટ લાઈન શું લખશો? કે આપેલ સંખ્યાઓ કેવી છે? સમાન સમય સંખ્યા છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ, આના પછીનો ત્રીજો દાખલો જોજો. ત્રીજો દાખલો શું છે? અંશ અને છેદ બંનેમાં માઇનસ માઇનસ છે, માઇનસ બે ના છેદમાં માઇનસ ત્રણ. તો હમણાં જ કીધું અંશ છેદ બંનેમાં માઇનસ હોય કેવી કહેવાય? ધન. તો આય ધન છે ને આય ધન છે, સરખામણી થાય હો.
ચાલો, ત્યાં શું થશે? માઇનસ બે ના છેદમાં માઇનસ ત્રણ બરાબર માઇનસ એક ગુણ્યા બે છેદમાં માઇનસ એક ગુણ્યા ત્રણ. અંશ છેદના માઇનસ માઇનસ શું થશે? ઉડી જાય, તો વધે શું? બે ના છેદમાં ત્રણ. અહીંયા પણ બે ના છેદમાં ત્રણ અને ઓલા પણ પણ બે ના છેદમાં ત્રણ. શું થાય? માઇનસ બે ના છેદમાં માઇનસ ત્રણ બરાબર બે ના છેદમાં ત્રણ. આમ આપેલ સંખ્યાઓ શું છે? સમાન સંમેય સંખ્યા છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. બહુ ઈઝી છે. આમાં ઘણી જગ્યાએ ને અહીંયા શું છે રકમ વાંચો જો પેલા ચાર માઇનસ ત્રણ ના છેદમાં પાંચ અને માઇનસ બાર ના છેદમાં પચાસ. પણ ઘણાય અહીંયા પચાસ ની જગ્યાએ વીસ કરાવી દે છે તમને. ઓકે, જો વીસ કરીને દાખલો ગણશો તોય અલગ થશે, પચાસ કરીને ગણશો તોય અલગ થશે. જેનો સુધારો કરાયો હોય સુધારાની રીતે ગણજો, બાકી ચોપડીમાં જે રકમ આપી છે એ પ્રમાણે હું દાખલો ગણું છું અહીંયા. ઓકે, ચાલો, બાકી દાખલાનો જવાબ આગળ પાછળ જે આપ્યો હોય, અત્યારે અહીંયા દાખલો ગણવામાં આવે તે સંપૂર્ણ સાચો છે એવું માનવાનું છે તમારે. ચાલો, માઇનસ બાર, જો માઇનસ ત્રણ ના છેદમાં પાંચ, આનું સાદુરૂપ અપાય એમ નથી, સાદુરૂપ એનું અપાઈ ગયું છે. હવે આ એક જ વધ્યું છે, કયું? માઇનસ બાર ના છેદમાં પચાસ બરાબર. તો શું લખાશે? માઇનસ છ દુ બાર, પચીસ દુ પચાસ. તો શું થશે? અંશ છેદની બગડી બગડી ઉડી જશે, તો વધશે શું? માઇનસ છ ના છેદમાં પચીસ. તો તમે જોઈ શકો, બરાબર છે, કે માઇનસ ત્રણ ના છેદમાં પાંચ એ બરાબર નથી કોને? માઇનસ છ ના છેદમાં પચીસ. કેમ કે અહીંયા કાંઈ સામાન્ય નથી. હવે તો આ બે સંખ્યાઓ સમાન નથી. આ બે સંખ્યાઓ કેવી છે? સમાન નથી. તેથી શું કહેવાય? તેથી આપેલ સંખ્યાઓ સમાન સંમેય સંખ્યા નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમને આ રકમ આ રીતે આપે, કેમ કે મેં જોયું છે કે ઘણી જગ્યાએ સુધારા કરાવ્યા છે. શું સુધારા કરાવ્યા છે? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ અને માઇનસ બાર ના છેદમાં વીસ, આવો સુધારો કરાવ્યો છે. આવો સુધારો કરાવ્યો અને આ એક્સ્ટ્રા દાખલો કહેવાય. આને કેવો કહેવાય? એક્સ્ટ્રા દાખલો કહું છું તમારી માટે, મારા તરફથી. ઓકે, ચાલો, આનો સાદુરૂપ જોઈએ તો માઇનસ બાર ના છેદમાં સોરી વીસ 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 લખને का है भाई, પચાસ नहीं लिखने का, वो पुराना रकम है, अब नया रकम आ गया। માઇનસ બાર ના છેદમાં વીસ બરાબર માઇનસ ચાર તેરી બાર છેદમાં ચાર પંચા વીસ, ચાર ચાર ઉડી જાય, શું વધે? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ. તો જો અહીંયા માઇનસ ત્રણ ના છેદમાં પાંચ, અહીંયા પણ માઇનસ ત્રણ ના છેદમાં પાંચ, તો શું લખાય? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ બરાબર માઇનસ બાર ના છેદમાં વીસ. તો શું કહેવાય? તેથી આપેલ સંખ્યાઓ કેવી છે?
સમાન સમય સંખ્યા છે. આનો મતલબ શું થયો વિદ્યાર્થીઓ? તમારે આવું નથી લખવાનું, તમારે આખું લખવાનું. શું? સમાન સમય સંખ્યા. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. ચાલો ત્રીજો પાંચમો દાખલો, આઠના છેદમાં માઇનસ પાંચ અને માઇનસ ચોવીસ ના છેદમાં પંદર. સેમ પેટર્ન, આઠના છેદમાં માઇનસ પાંચ નું સાદુરૂપ અપાઈ ગયું છે, તો ફક્ત કોનું સાદુરૂપ આપવાનું? માઇનસ ચોવીસ ના છેદમાં પંદર બરાબર માઇનસ આઠ તેરી ચોવીસ છેદમાં પાંચ તેરી પંદર. તો ત્રણ ત્રણ શું થાય? ઉડી જાય. તો તમારી પાસે વધશે કેટલું? ફક્ત ખાલી બરાબર માઇનસ આઠ ના છેદમાં પાંચ. પણ તમે જોઈ શકો કે અહીંયા છેદમાં માઇનસ છે, સામે અંશમાં માઇનસ છે. તો અંશનું માઇનસ છેદમાં લઈ જવું હોય તો શું થાય? તો બંને જગ્યાએ એક એક વડે ગુણવું પડે. પણ કેવા એક એક? માઇનસ એક એક વડે ગુણવાનું છે. કેવા એક એક વડે? માઇનસ એક એક વડે. ચાલો તો ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર માઇનસ આઠ ગુણ્યા માઇનસ એક એટલે આઠ, છેદમાં પાંચ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ પાંચ. શું બંને સમાન થાય છે? હા, બંને સમાન થાય છે. તો શું લખાય? લખશો લખશો શું લખશો? આઠ ના છેદમાં માઇનસ પાંચ બરાબર માઇનસ ચોવીસ ના છેદમાં. ઓકે, આનો મતલબ શું થાય? તેથી આપેલ સંખ્યાઓ, તમે તેથી લખી શકો, આમ લખી શકો, બરાબર છે, બંને લખી શકો. તેથી આપેલ સંખ્યાઓ કેવી છે? સમાન સમય સંખ્યાઓ છે. ઓકે, આવડશે? આવડવું જોઈએ, બરાબર. નેક્સ્ટ છઠ્ઠો દાખલો. છઠ્ઠો અહીંયા ખબર જ પડી જાય જોઈને કે એક ધન એક ઋણ, તો એકના છેદમાં ત્રણ. અહીં એકના છેદમાં ત્રણ એ કેવી છે? ધન સંખ્યા છે. કેવી છે? ધન સંખ્યા છે. તથા માઇનસ એકના છેદમાં નવ એ કેવી છે? ઋણ સંખ્યા છે. કેવી છે? ઋણ સંખ્યા છે. તેથી શું થાય? તેથી એકના છેદમાં ત્રણ બરાબર નથી માઇનસ એકના છેદમાં નવ. આગળ શું લખશો? કે આમ આપેલ સંખ્યાઓ આપેલ સંખ્યાઓ કેવી નથી? સમાન સમય સંખ્યા નથી. ક્લિયર? જોઈએ નેક્સ્ટ સાતમો દાખલો. સાતમા દાખલામાં પણ તમને કંઈક કોમન કાઢતા આવડે તો તરત ખબર પડી જાય. ચાલો હું તમને બતાવું ખાસ ધ્યાનથી કે પહેલી સંખ્યા છે માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ અને બીજી સંખ્યા છે પાંચના છેદમાં માઇનસ નવ. તો શું થશે અહીંયા? માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ આપીએ સાદું રૂપ, તો બરાબર માઇનસ એક ગુણ્યા પાંચ છેદમાં માઇનસ એક ગુણ્યા નવ. અંશ છેદના માઇનસ માઇનસ શું થાય? ઉડી જાય, તો વધે કેટલું? પાંચના છેદમાં નવ. આ પાંચના છેદમાં નવ તો ધન છે, પરંતુ પાંચના છેદમાં માઇનસ નવ એ કેવા છે? ઋણ છે. લખવાનું કે પાંચના છેદમાં નવ એ શું છે? એ તો ધન સંખ્યા છે, પરંતુ પાંચના છેદમાં માઇનસ નવ, પાંચના છેદમાં માઇનસ નવ એ કેવી છે? ઋણ સંખ્યા છે. તેથી તેથી માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ બરાબર નથી પાંચના છેદમાં માઇનસ નવ. તો શું કહેવાય કે આમ આપેલ સંખ્યાઓ સમાન સંમેય સંખ્યા નથી. નથી ને? નથી. ઓકે, જોઈએ નેક્સ્ટ સાતમો પ્રશ્ન. સાતમા પ્રશ્નની શરૂઆતમાં હું કંઈક શીખવાડવાનો હતો. શું શીખવાડવાનું હતો? રકમ વાંચી એટલે શીખવાડી દો. નીચે આપેલી સમય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખો. તો હું તમને શું શીખવાડવાનો હતો? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપનો મતલબ એવો થાય કે અંશ અને છેદનો સામાન્ય અવયવ સામાન્ય અવયવ ફક્ત ને ફક્ત અવયવ ફક્ત ને ફક્ત શું હોવું જોઈએ? એકડે એક હોવો જોઈએ. બસ, આને કહેવાય અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. મતલબ કે આપેલી સંખ્યાના ગુસા લઈને એની વડે એને ભાગી નાખો. શું કીધું? આપેલી સંખ્યાના શું લેવાનું? ગુસાઅ. આપેલી સંખ્યાના ગુસાઅ વડે ભાગવું. કોને ભાગવાનું? અંશ અને છેદ બંનેને. એ બંનેને ભાગશો એટલે તમારો છેલ્લો સામાન્ય અવયવ શું આવશે? એકડે એક આવશે. સમજાય વાત? આને શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપની વાતો. શેની વાતો? અતિ સંક્ષિપ્ત સ્વરૂપની વાતો. સમજાણું? ચાલો હવે કરીએ આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કોનું કોનું? માઇનસ આઠ ના છેદમાં છ. તો માઇનસ આઠ ના છેદમાં છ નો લેવો પડે ગુસા. માઇનસ આઠ, તો એ માઇનસ નિશાની એમને એમ રહેવા દેવાની, ધન સંખ્યાનો ગુસા લેવાનો. કોનો કોનો લેશો? છ અને આઠ નો ગુસા. સાહેબ આ કઈ રીતે ગુસા? આ ગુસા મેળવવાની શોર્ટકટ ટ્રીક જોજો. શોર્ટકટ ફોર કોની છે આ? ગુસા અ. ગુસા મેળવવાની આ શોર્ટકટ ટ્રીક છે. તમને કદાચ ફર્સ્ટ ટાઈમ મળી રહી હોય તો તમે ગભરાતા નહીં, બરાબર છે? ચાલો, તો છ અને આઠ નો ગુસા છે, બરાબર? જોઈએ તો શું થશે સાહેબ? બે તેરી છ, ચાર દુ આઠ. ઓકે, હવે જોવાનું કે ગુસાનો નિયમ શું ખબર? આ રીતે ગુસા ગોતો ને એટલે બંને સંખ્યા ભગાવી જોઈએ. આપેલી બંને સંખ્યા ભગાવી જોઈએ. એકાદી પણ ન ભગાય તો ના પાડી દેવાની. એકાદી પણ ન ભગાય તો શું કરવાનું? ના પાડી દેવાની. હવે જો બે વડે ભાગો ત્રણ ભગાય, ચાર ને આ ભગાય, પણ આ બે જ ના, ત્રણ જ ના પડે એટલે નહીં ભગાય. ત્રણ વડે ત્રણ ને ભગાય પણ ચાર ભગાય નહીં ભગાય. ઓકે, તો ગુસા કેટલો આવ્યો? બે આવ્યો. ઓકે, બે. તો બસ આની અંદર બે કોમન હોય, બે કોમન ને ઉડાડી દેવાના છે. તો કઈ રીતે ઉડાડશો? આ રીતે લખવાનું, માઇનસ આઠ ના છેદમાં છ બરાબર માઇનસ ચાર ગુણ્યા બે છેદમાં ત્રણ ગુણ્યા બે. જોજો, તમે કહેતા હતા ને ભાગવાનું, હા એ મેથડ પણ છે, હું શીખવાડીશ, પણ આ એની કરતા ઈઝી છે. જો અહીંયા તમારો જે ગુસ્સા આવ્યો ને ગુસ્સા, એની પર જોઈ જવાનું, ત્રણ દુ છ લખાણા, ચાર દુ આઠ લખાણા ને ઉપર જો આ રીતે લખવાનું, બરાબર છે. ચલો ખાસ ધ્યાન રાખતા જજો કે કઈ સંખ્યા કઈ રીતે લખવામાં આવેલી છે. એથી શું થાય? બે બે ઉડી જાય, તો શું થાય? માઇનસ આઠ ના છેદમાં છ બરાબર માઇનસ ચાર ના છેદમાં ત્રણ. ક્લિયર? આ એક મેથડ જો આ પ્રથમ રીત આપણે ડાયરેક્ટ કર્યું છે, બરાબર છે. ચાલો હવે હું શીખવાડું તમને બીજી રીત. તમને એમ થાય કે સાહેબ અમારે કઈ રીતે ગણવું, તો આ બીજી રીત ભાગાકાર વાળું તમે કહેતા હતા એ. ચાલો તો હું ભાગાકાર વાળું શીખવાડ દઉં. અહીંયા શું કરવાનું? માઇનસ આઠ ના છેદમાં છ, બંનેને ગુસ્સા વડે ભાગવાનું, તો માઇનસ આઠ ભાગ્યા બે અને છ ભાગ્યા બે, બરાબર. માઇનસ આઠ ભાગ્યા બે કરો તો કેટલો જવાબ આવે? માઇનસ ચાર, છ ભાગ્યા બે ત્રણ. એક સ્ટેપ. તમને અહીંયા ભાગાકાર ન ફાવતો હોય તો આ પેલી મેથડ કરવાની, અને ભાગાકાર આવડતો હોય તો બીજી મેથડ. ઓકે, અને ભાગાકારમાં જવાબ શું આવે? એ જે છેલ્લા વધ્યું હોય ને તો don't worry. Okay, કરશું આવું. ચાલો જોઈએ, દરેક દાખલામાં હું બે રીતથી દાખલો ગણી દઈશ, બરાબર. ચાલો એ બીજો દાખલો પચીસ અને પિસ્તાલીસ. તો પચીસ ને પિસ્તાલીસ નો પેલા લઈ આવીએ લસા, સોરી ગુસા. શું લેવાનું? ગુસા. અ કોનો કોનો? પચીસ પિસ્તાલીસ. ચાલો પચીસ પિસ્તાલીસ. પૂછો પચીસ ને ભાઈ તું બે વડે ભગાઈશ કે નહીં ભગાવ? ત્રણ વડે ભગાઈશ? નહીં ભગાવ. પાંચ વડે? કે હા, કે આપણે પાંચ ની કેટેગરી વાળા માણસો. ચાલો તો પચું પચું પચીસ, નવ પંચા પિસ્તાલીસ. હવે બે માંથી એક કોઈ નો ભગાય, નો પાંચ વડે નો એક વડે, તો આનો ગુસ્સા કેટલો આવ્યો? પાંચ અડે પાંચ. કેટલો આવ્યો ગુસ્સા? પાંચ આવ્યો. ઓકે, ચાલો તો પાંચ ગુસ્સા આવ્યો છે ત્યારે આપણે લખવાનું છે પ્રથમ રીત હો, જોજો પ્રથમ રીત પ્રમાણે તમને બે માંથી એક જ કરવાની, તમારે કઈ કરવાની? બે માંથી કોઈ પણ એક જ મેથડ, હું બંને શીખવાડીશ. ચાલો ત્યાં શું થશે? પચીસ ના છેદમાં પિસ્તાલીસ બરાબર પાંચ ગુણ્યા પાંચ છેદમાં નવ ગુણ્યા પાંચ. અંશ છેદમાં તમે જોઈ શકો છો કે પાંચ પાંચ ઉડી જાય, તેથી શું વધે? તેથી પચીસ ના છેદમાં પિસ્તાલીસ બરાબર પાંચ ના છેદમાં નવ.
આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? ચાલો હવે હું શીખવાડીશ કઈ રીત, બીજી રીત. તમને જે રીત આવડે તે ગણવું. જોઈએ શું થશે? પચીસ ના છેદમાં પિસ્તાલીસ, તો એના બરાબર શું? પચીસ ના છેદમાં પિસ્તાલીસ, ગુસા આવ્યો છે એનો પાંચ, તો પચીસ ભાગ્યા પાંચ છેદમાં પિસ્તાલીસ ભાગ્યા પાંચ. ઓકે, ચાલો પચીસ ભાગ્યા પાંચ કરશો કેટલો જવાબ આવશે સાહેબ? તો પચીસ ના છેદમાં પિસ્તાલીસ બરાબર પચીસ ભાગ્યા પાંચ એટલે જવાબ આવશે પાંચ, અને પચીસ પિસ્તાલીસ ભાગ્યા પાંચ એટલે જવાબ આવશે નવ, તો પાંચ ના છેદમાં નવ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ, બંનેનો જવાબ સેમ જ આવશે. નેક્સ્ટ ત્રીજો દાખલો, માઇનસ ચુમ્માલીસ અને બોતેર. સૌપ્રથમ ચુમ્માલીસ અને બોતેર નો શું લઈ લેશું? ગુસા. ચુમ્માલીસ બોતેર શું લેવાનો છે? ગુસા. બંનેને બે વડે ભગાય. હા સાહેબ, બગડી વડે ભગાય, ભોંગી નાખવાનું ભાઈ, ભોંગી. ચાલો ભાંગી નાખીએ બે વડે, બરાબર છે? બાવીસ દુ ચુમ્માલીસ, છત્રીસ દુ બોતેર. ફરી પાછું બંને બબે વડે ભગાય, અગિયાર દુ બાવીસ, અઢાર દુ છત્રીસ. ઓકે સાહેબ, હવે ના ભગાય. હવે ગુસા કેટલો આવે? તો બે ગુણ્યા બે કેટલો થાય? ચાર. કેટલો થશે? બે ગુણ્યા બે ચાર. બે ગુણ્યા બે જેટલો ગુસા હોય એટલે ગુસા કેટલો આવ્યો? ચાર. જોજો ચુમ્માલીસ ભાગ્યા ચાર કરો તો અગિયાર, બોતેર ભાગ્યા ચાર કરો તો અઢાર, અથવા તો અઢાર ચોક બોતેર, અગિયાર ચોક ચુમ્માલીસ. આ બંને રીત. ઓકે, ચાલો આપણે આવશે પહેલા તો અહીંયા લખવાનું પ્રથમ રીત. પ્રથમ રીતમાં લખશું કે માઇનસ ચુમ્માલીસ ના છેદમાં બોતેર બરાબર માઇનસ અગિયાર ગુણ્યા ચાર છેદમાં અઢાર ચોક બોતેર. ઓકે, ચાલો ચાર ચાર ઉડી જાય તો વધે શું? માઇનસ અગિયાર ના છેદમાં અઢાર, તો માઇનસ ચુમ્માલીસ ના છેદમાં બોતેર બરાબર માઇનસ અગિયાર ના છેદમાં અઢાર. ક્લિયર? આ પ્રથમ રીત પ્રમાણે. હવે જોઈશું આપણે બીજી રીત પ્રમાણે. માઇનસ ચુમ્માલીસ ના છેદમાં બોતેર બરાબર માઇનસ ચુમ્માલીસ ભાગ્યા ચાર, ગુસા વડે ભાગવાના એટલે બોતેર ભાગ્યા ચાર. માઇનસ ચુમ્માલીસ ભાગ્યા ચાર કરશો કેટલો જવાબ આવશે? માઇનસ અગિયાર, બોતેર ભાગ્યા ચાર કરો એટલે અઢાર. તો માઇનસ ચુમ્માલીસ ના છેદમાં બોતેર બરાબર માઇનસ અગિયાર ના છેદમાં અઢાર. આ થઈ ગયો તમારો. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ચાર. આઠ અને દસ નો લેવાનો છે હવે ગુસા અ, તો લઈ લો ગુસા અ આઠ અને દસ, તો આઠ દસ નો ગુસા બે ચોક આઠ, પાંચ દુ દસ, ગુસા થઈ ગયો બગડ્યા બે. સમજાય ને વાત? હવે તો જોઈએ આપણે ફટાફટ શું લખશું. પ્રથમ રીત લખીશું કે પ્રથમ રીત માઇનસ આઠ ના છેદમાં દસ બરાબર માઇનસ ચાર દુ આઠ, પાંચ દુ દસ. અહીંયા તમે અંશમાંથી ને છેદમાંથી બગડી બગડી ઉડાડો, માઇનસ ચાર ના છેદમાં પાંચ આઠ ના છેદમાં એટલે માઇનસ આઠ ના છેદમાં દસ બરાબર માઇનસ ચાર ના છેદમાં પાંચ. હવે જોવાની બીજી રીત બાપલિયા, બીજી રીત. બીજી રીત કઈ રીતે આવશે સાહેબ? લખી કાઢો ને. શું લખી કાઢો? કે માઇનસ આઠ ના છેદમાં દસ બરાબર કે માઇનસ આઠ ભોંગ્યા, ભાગ્યા કેટલું કરવાનું? બગડે બે ગુસા જેટલું કરો, કે દસ ભાગ્યા કે બે કરો. અહીંયા અંશ છેદમાંથી બગડી બગડી વડે તમે ભાગી નાખો તો આ માઇનસ આઠ ને બગડી વડે ભાગતા કેટલા મળે? માઇનસ ચોગડે ચાર મળતા છે. દસ ભાગ્યા બે કરતા કેટલા મળતા છે? પાંચ મળતા છે. માઇનસ આઠ ના છેદમાં દસ બરાબર માઇનસ ચાર ના છેદમાં પાંચ. એ આપકા જવાબ. લો, ઇતના સહેલા સહેલા ગણિત આવડેગા ના? આવડેગા ભાઈ. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરજો ડાઉનલોડ, એટલે મળવાના છે ઘણા બધા લાભ. લાભમાં શું મળશે? નીચેના તમામ સોલ્યુશનની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, અસાઇનમેન્ટ, એકમ કસોટી, પ્રશ્નપત્ર, અરે સ્વ અધ્યયન પોથીનું પીડીએફમાં સોલ્યુશન મળે છે. તો ભૂલ્યા વગર અચૂકપણે ફ્રેન્ડ સર્કલને ડાઉનલોડ કરાવજો, તમે ડાઉનલોડ કરજો, તમારા ભાઈ બહેન ભણતા હોય તો તેમને પણ જાણ કરજો. જોઈએ ચાલો નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક દાખલા નંબર છ અને સાત પૂરા થાય છે. મળવાનું છે નેક્સ્ટ વિડીયોની અંદર દાખલા નંબર આઠ, નવ, દસ કયા સ્વાધ્યાયના? સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ના. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.